અમદાવાદના સરદારનગરમાં લોરેન્સના નામે ધમકી આપી ખંડણી ઉઘરાવવાનો આ સમગ્ર મામલો સામે આવ્યો છે. ગુનામાં સામેલ એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. બે શખ્સોએ ભેગા મળી 1 લાખ રૂપિયાની ખંડણી ઉઘરાવી હોવાની સમગ્ર બાબત સામે આવી. આકાશ ઉર્ફે મુનિયા ડોન નામનો આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે. આણંદ રેલવે સ્ટેશન પાસેથી રેલવે પોલીસ અને ઝોન 6 એલસીબીએ ઝડપી લીધો હતો. આરોપીને સરદારનગર પોલીસના હવાલે કરવામાં આવ્યો હતો અને આ અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. લોરેન્સ ગેંગનું નામ આપીને ધમકાવવામાં આવ્યું હોવાનું સામે આવ્યું. આરોપીને સરદારનગર પોલીસના હવાલે કરવામાં આવ્યો છે. અમદાવાદના સરદારનગરનો આ બનાવ, લોરેન્સના નામે ધમકી આપી ખંડણી ઉઘરાવવામાં આવી હોવાનો આ સમગ્ર મામલો છે. લોરેન્સ ગેંગ જે અનેક આતંકી કૃત્યો આચરે છે અને તેમના વિરુદ્ધ તેનું નામ આપીને ધમકી આપી, આ સાથે સાથે ખંડણી પણ ઉઘરાવવામાં આવી હતી. ગુનામાં સામેલ એક આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે. બે શખ્સોએ ભેગા મળી 1 લાખ રૂપિયાની ખંડણી ઉઘરાવી હોવાની આ સમગ્ર બાબત છે. હાલ તો સરદારનગર પોલીસ સ્ટેશનમાં આ અંગે ગુનો દાખલ થયો છે અને વધુ તપાસ પણ હાથ ધરવામાં આવી. આકાશ ઉર્ફે મુનિયા ડોન નામના આરોપીની ધરપકડ કરી લેવામાં આવી. બે શખ્સો ભેગા મળીને આ ધમકી આપી હતી અને ખંડણી ઉઘરાવી હતી. બીજા આરોપીની હાલ તો શોધખોળ હાથ ધરવામાં આવી છે. આ સાથે આ ગેંગમાં કેટલા લોકો સામેલ છે તે અંગે પણ તપાસ હાથ ધરવામાં આવી છે. અમદાવાદના સરદારનગરમાં લોરેન્સના નામે ધમકી આપીને ખંડણી ઉઘરાવવાનો સમગ્ર મામલો, જેમાં એક શખ્સને ઝડપી લેવામાં આવ્યો છે અને સરદારનગર પોલીસના હવાલે કરવામાં આવ્યો છે, જેનું નામ છે આકાશ ઉર્ફે મુનિયા ડોન. આ નામના આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે. આ સાથે સાથે આણંદ રેલવે સ્ટેશન પાસેથી રેલવે પોલીસ અને ઝોન 6 એલસીબીએ તેને ઝડપી લીધો હતો. આ શખ્સને આણંદ પાસેથી ઝડપી લેવામાં આવ્યો હતો અને અમદાવાદના સરદારનગર પોલીસ સ્ટેશનના હવાલે કરવામાં આવ્યો હતો. હાલ તો સરદારનગર પોલીસ દ્વારા તેની પૂછપરછ કરવામાં આવી રહી છે અને કેટલા લોકો આ ગેંગમાં સામેલ છે અને કેવા કેવા કૃત્યો અત્યાર સુધી આચર્યા છે, ક્યાં ક્યાં ધમકી આપી છે અને ક્યાં ખંડણીના નામે પૈસા પડાવ્યા છે તે અંગે પણ તપાસ કરવામાં આવી છે. એટલે કે તેમના ગુનાહિત ઇતિહાસની તપાસ કરવામાં આવી રહી છે. બે શખ્સો ભેગા હતા અને બે શખ્સો ભેગા મળીને 1 લાખ રૂપિયાની ખંડણી માંગી હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. બીજો શખ્સ કોણ હતો તે અંગે પણ આ શખ્સની પૂછપરછ હાથ ધરવામાં આવી છે અને વધુ તપાસ પણ હાથ ધરવામાં આવી છે. આકાશ ઉર્ફે મુનિયા ડોન નામનો આરોપી હતો જેને ઝડપી લેવામાં આવ્યો હતો. આ સાથે બીજો એક શખ્સ પણ છે, તેની શોધખોળ હાથ ધરવામાં આવી છે. હાલ તો આરોપીને સરદારનગર પોલીસને હવાલે કરવામાં આવ્યો છે. સરદારનગર પોલીસ તેની સરભરા કરતું હોય તેવું પણ જોવા મળ્યું છે અને તેને પૂછપરછ કરીને આ સમગ્ર ગેંગ અંગે અને તેમને આચરેલા ગુના અંગે તપાસ કરવામાં આવી રહી છે. બે શખ્સો ભેગા હતા કે જેમણે આ રીતનું કૃત્ય આચર્યું હોવાનું સમગ્ર તપાસમાં સામે આવ્યું છે. તો બીજો શખ્સ કોણ હતો અને તેણે કેટલા ગુના આચરેલા છે, ક્યાં ક્યાં અગાઉ ગુના આચર્યા છે તે અંગે પણ તપાસ કરવામાં આવી રહી છે. આ શખ્સ જેને ઝડપી લેવામાં આવ્યો છે તેની પણ હિસ્ટ્રી ચેક કરવામાં આવી રહી છે. કેટલો ગુનાહિત ઇતિહાસ આ શખ્સ ધરાવે છે તે અંગે પણ તપાસ કરવામાં આવી રહી છે. તેની પૂછપરછ હાથ ધરવામાં આવી છે. આ સમગ્ર ગેંગ હતી કે પછી છૂટાછવાયા આ ગુના આચરતા હતા તે અંગે પણ તપાસ કરવામાં આવી રહી છે. હાલ તો અમદાવાદના સરદારનગર વિસ્તારની પોલીસ છે તે કાર્યવાહી કરી રહી છે.
આજ અંગે વધુ વાત કરીશું. સંતા વિરેન્દ્રસિંહ અમારી સાથે લાઈવ જોડાયા છે. વિરેન્દ્ર, લોરેન્સ ગેંગની ધમકી આપીને ખંડણી ઉઘરાવવાનો સમગ્ર મામલો છે, આ અંગે Update જણાવશો.
Audio audio.
વિરેન્દ્ર, આપને અવાજ આવી રહ્યો છે? આ સમગ્ર મામલો શું છે તે જણાવશો. થોડી વારમાં સહયોગી વિરેન્દ્ર અમારી સાથે જોડાશે તો અને સમગ્ર માહિતી આપણને આપશે. હાલ તો બંને આરોપી હતા કે જેણે આ ધમકી આપી હતી અને પૈસા ઉઘરાવ્યા હતા, ખંડણી માંગી હતી. કયા કારણોસર આ ખંડણી માંગવામાં આવી હતી? 1 લાખ રૂપિયા જેટલી રકમ માંગવામાં આવી હોવાનું સમગ્ર તપાસમાં સામે આવ્યું છે. સરદારનગર પોલીસ દ્વારા આ સમગ્ર મુદ્દે કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ ગેંગમાં કેટલા લોકો સામેલ છે અને ક્યાં ક્યાં ગુનો આચર્યો છે તે સમગ્ર મામલે હાલ તપાસ કરવામાં આવી રહી છે. આ સમગ્ર મામલે પોલીસ પૂછપરછ પણ કરી રહી છે. સહયોગી વિરેન્દ્ર સિંહ અમારી સાથે જોડાયા છે. વિરેન્દ્ર, આ ઘટના અંગે પહેલા માહિતી આપશો. વિરેન્દ્ર, થોડી વારમાં સહયોગી વિરેન્દ્ર આપણી સાથે જોડાશે અને આ મામલે તમામ માહિતી આપશે. હાલ તો સરદારનગર પોલીસ આ મામલે તપાસ કરતી હોય તેવું સામે આવી રહ્યું છે. આ ગેંગમાં કેટલા લોકો સામેલ હતા અને ક્યાં ક્યાં ગુના આચર્યા છે તે અંગે હાલ તો સરદારનગર પોલીસ તપાસ કરી રહી છે. તો આ અંગે સરદારનગર પોલીસ છે તે તપાસ કરી રહી છે. મુનિયા નામનો આરોપી છે કે જેની ધરપકડ કરી લેવામાં આવી છે. આકાશ ઉર્ફે મુનિયા ડોન નામનો આરોપી છે, જેની ધરપકડ કરી લેવામાં આવી છે અને આ સાથે બીજો એક શખ્સ પણ સામેલ હોવાની વાત સામે આવી. બીજા એક શખ્સની તપાસ કરવામાં આવી છે. સમગ્ર વિસ્તારમાં નાકાબંધી કરી દેવામાં આવી છે અને આ આરોપી છે તે ફરાર ન થાય તે માટે પણ પોલીસ છે તે કાર્યવાહી કરતી હોય તેવું સામે આવ્યું છે. આ સાથે સાથે આકાશ ઉર્ફે મુનિયા ડોનની હાલ તો પૂછપરછ કરવામાં આવી રહી છે અને આ સમગ્ર બાબતે તપાસ કરવામાં આવી રહી છે. ખંડણી માંગી હતી 1 લાખ રૂપિયાની અને સાથે ધમકી પણ આપી હોવાનો આ સમગ્ર આરોપ લાગ્યો છે અને આ શખ્સે લોરેન્સના નામે ધમકી આપી હોય તેવો આ સમગ્ર મામલો છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા વિરેન્દ્રસિંહ ફોનલાઈન પર જોડાયા છે. વિરેન્દ્ર, પહેલા તો અપડેટ જણાવશો.
બિલકુલથી અન્વી, કે સરદારનગર પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર લોરેન્સ બિશ્નોઈના નામે ખંડણી માંગવાની કિસ્સો છે તે સામે આવ્યો હતો અને જે સંદર્ભે સરદારનગર પોલીસ સ્ટેશનની અંદર ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ફરિયાદી જે બાબા ઉર્ફે સુરજ કિશન છે તેના દ્વારા દુકાન વેચવામાં આવી હતી અને આ બે દુકાનના 35 લાખ રૂપિયા આપીને આ વેચાતી દુકાન લીધી હતી. જે સંદર્ભે 2023ની અંદર જે દુકાન લેનાર વ્યક્તિ છે તેને ખ્યાલ આવ્યો કે દુકાન સરકારી જમીન ઉપર બનાવવામાં આવી છે. તે સંદર્ભે તેના દ્વારા રૂપિયા 35 લાખ પાછા માંગવામાં આવતા આ ઘટનાને લઈને જ ફરિયાદી છે તેને આકાશ દ્વારા, જે અમરાઈવાડીનો રહેવાસી છે, તેના દ્વારા ધમકી આપવામાં આવી હતી ને તેને ટેલિફોનિક ફોન ઉપર તેના દ્વારા તેવું કહેવામાં આવ્યું હતું કે હું લોરેન્સ બિશ્નોઈ ગેંગનો વ્યક્તિ વાત કરું છું અને તારે જે રૂપિયાની લેતી દેતી છે તેની અંદર તેના દ્વારા ખંડણી માંગવામાં આવી હતી ને 1 લાખ રૂપિયા જેટલી ખંડણી તેના દ્વારા વસૂલવામાં આવી હતી ને તે તમામ એમાઉન્ટ છે તે ઓનલાઈન લેવામાં આવી હતી. આ તમામ ઘટના છે તે સરદારનગર પોલીસ સ્ટેશન ખાતે પહોંચી હતી અને જે સંદર્ભે તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો હતો. બે શખ્સોએ ભેગા મળીને આ ખંડણી માગી હતી, જેમાં હાલ આ ગુના સંદર્ભે આકાશ ઉર્ફે મુનિયા ડોન છે તેને ઝોન 6 એલસીબી દ્વારા ધરપકડ કરવામાં આવી છે. તેની સાથે સાથે આકાશ મુનિયા ઉર્ફે ડોનને પોલીસ દ્વારા તમામ પૂછપરછ છે તે હાથ ધરવામાં આવી હતી અને જે સુરજ ઉર્ફે બાબા છે તેની ધરપકડ કરવાની બાકી છે, તે હાલ ભૂગર્ભમાં ઉતરી ગયો હોવાના સમાચાર મળી રહ્યા છે. પરંતુ અલગ અલગ જે ટીમો છે, ઝોન 4 એલસીબી હોય કે ઝોન 6 એલસીબી હોય, તેના દ્વારા તપાસનો ધમધમાટ છે તે શરૂ કરવામાં આવ્યો છે. કારણ કે આ સુરજ ઉર્ફે બાબા છે તે જે ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, ધાક ધમકી આપવી, માર મારવા તેમજ અનેક ગુનાઓ સાથે તે સંડોવાયેલો છે. પરંતુ હાલ જે આકાશની ધરપકડ કરવામાં આવી છે તે આકાશની પૂછપરછ ચાલુ છે અને બપોરના બાદ તેને કોર્ટમાં રજૂ કરવામાં આવશે અને જે આરોપી આકાશ છે તેને સરદારનગર પોલીસ સ્ટેશનને સોંપવામાં આવશે. અન્વી.
જી, આભાર જોડાવા માટે અને માહિતી આપવા માટે.